સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ.
હા, તો
હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. કેમ છો ચંદુભાઈ, આનંદમાં?
હવ, આનંદ આનંદ હો એકદમ.
સરસ. તો હવે આજે એક મેઘધારુ રચિત એક આરાધ છે, ચાર યુગની વાણી.
બોલો. હા.
આ પાઠ ઉત્સવ વખતે આ ભજનીકોના કંઠે બહુ મેં સાંભળેલી છે, બરાબર?
હા હા.
ઈ તમને કહું.
હા હા.
હવે ચાર યુગની વાણી જે છે મેઘધારુની,
હમ હમ
એમાં કહે છે કે પેલો પેલો જગન રચ્યો પ્રહલાદ રાય, પેલો પેલો જગન રચ્યો પ્રહલાદ કુંજર દોરીને ઊભા ધણીને દરબાર, કુંજરના માંથી સોના કેરો પાટ, સોના કેરો કળશ ને સોના કેરો પાટ, સોનાના સિંહાસન બેઠા નકલંગ રાય.
હમ હમ હમ. હા. હમ. હા
પેલા આપણે આખી વાણી જોઈ લઈ, બરાબર?
હા હા.
પછી વણંદિયો વણંદિયો કુંજર ધણીને દરબાર, 5 કોટી કોળી પ્રસાદ પાવડ વર્તાય.
હમ
હવે બીજો જગન રચ્યો હરિશ્ચંદ્ર રાય, રેવલ ઘોડો, રેવલ એટલે ઘોડો, રેવલ ઘોડો દોરીને ઊભા ધણીને દરબાર, રૂપા કેરો કળશ ને રૂપા કેરો પાટ, રૂપાને સિંહાસન બેઠા નકલંગ રાય.
હમ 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 હમ
વણંદિયો વણંદિયો રેવલ ધણીને દરબાર, 7 કોટી કોળી પાવડ વર્તાય.
હમ
હવે ત્રીજો ત્રીજો જગન રચ્યો યુધિષ્ઠિર રાય, કવલી દોરીને ઊભા ધણીને દરબાર, કવલી મતલબ ગાય,
હમ હમ
ઊભા ધણીના દરબાર, તાંબા કેરો કળશ ને તાંબા કેરો પાટ, તાંબાને સિંહાસન બેઠા નકલંગ રાય.
હમ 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 હમ
વણંદી વણંદી કવલી ધણીને દરબાર, 9 કોડી પાવર વર્તાય.
હમ હમ
હવે ચોથો ચોથો જગન રચ્યો બલિરાય, અજ્યા દોરીને ઊભા ધણીને દરબાર, અજ્યા મતલબ બકરી,
હમ. હા.
માટી કેરો કળશ ને માટી કેરો પાટ, માટીને સિંહાસન બેઠા નકલંગ રાય. વણોધી વણોધી અજ્યા ધણીને દરબાર, 12 કોટી કોળી પાવર વર્તાય.
હમ હમ
હેજી બીજ ધર્મ કિયા હોય ત્યાં મળ્યો.
હમ હમ
એમ કે મેઘધારુ સંતો નકલંગ રાયને કડો. હવે આનો અર્થ છે કે આ જે ચંદુ ભગત વાણી છે ને, એવી ગુઢ વાણી છે ને, આ વાણી ગૂઢ રહસ્યથી ભરપૂર છે.
હમ હમ હમ
જે કેમ ભોજા ભગતની એ કીડીના ભજન જેવી જ પ્રતીકથી ગહન વાત રજૂ કરવા માંગે છે, એવી જ રીતની આ વાણી છે.
હમ. હા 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 હા.
કે પહેલા યુગમાં મેઘધારુ કહે છે કે પ્રહલાદ રાયે આત્મજાગરણ માટે અભિયાન આદર્યું, જેમાં હાથીરૂપી અહમ એટલે અહંકાર, નકલંગ મતલબ પ્રભુના દરબારમાં બલિ તરીકે આ ચડાવવા લઈ જવો પડ્યો.
હમ હમ હમ. હા હા.
અહંકારને ચડાવી દીધો અહીં.
હમ. હા હા.
બરાબર?
હમ.
ત્યારે માણસો હૃદય ઉપર જીવતા, જેથી સતયુગ સોનેરી સમય હતો.
હા.
હવે આ પ્રથમ યુગમાં પ્રહલાદના માધ્યમથી 5 કરોડ પ્રભુના ઘર તરફ ચાલતા થયા, જે પ્રભુ નામના પ્રસાદને લાયક બન્યા એવા લોકો જો.
હમ. હા. હમ હમ. હા. હમ હમ.
હવે બીજા યુગમાં આ મનરૂપી ઘોડાને લઈને ધણીના દરબાર બલિ ચડાવવાનું આયોજન હરિશ્ચંદ્ર રાયે કર્યું.
હમ. હમ હમ.
ત્યારે રૂપા કેરો કળશ, મતલબ દ્વાપર યુગ અને મંત્ર સાધના યોગ દ્વારા 7 કરોડ લોકો પ્રભુના પ્રસાદને લાયક બન્યા.
હા. હા. હમ હમ.
હવે ત્રીજા યુગમાં યુધિષ્ઠિર રાયે આધ્યાત્મિક જાગરણ માટેનો અભિયાન આદર્યો.
હમ હમ.
એમાં જ્ઞાન યજ્ઞરૂપી કવલી ગાયને ધણીના દરબારે બલિ ચડાવવા લઈ ગયા.
હા.
આ ત્રેતા યુગમાં તાંબા કેરો કળશ, એટલે કઠિન પરીક્ષાઓમાં પણ સત્યની જાળવણી કરી 9 કરોડ લોકોને પ્રભુ સ્મરણ કરતા કર્યા.
હમ. હા હા.
હવે ચોથા યુગમાં એટલે કે કળિયુગમાં બલિરાય, મતલબ બલિ રાજા, એને બકરી દોરીને ધણીના દરબારે ધ્યાનસ્થ ઊભા, એટલે વાસનાને બલિ તરીકે ચડાવવા ધણીના દરબારે લઈ જવાનું આયોજન કર્યું.
હા. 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 હમ. હા. હમ. હમ.
આ વાસના રૂપી બકરી, જેમાં જેણે પોતાના માટી રૂપી દેહ આ પ્રભુનો પાટ બનાવ્યો, એટલે તન પરમાર્થના કારણે બલિરાજાની જેમ કુરબાન કર્યા.
હા. હમ. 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 હા. હમ હમ.
તેના આ માટીના દેહમાં નકલંગરાય બિરાજમાન થયા. આ રીતે 12 કરોડ જીવોને બલિરાજાએ સંસાર સાગરમાંથી ઉગારી લીધા.
હમ. હમ.
હવે આરાધનાના અંતમાં સંત મેઘધારુ પાયાની સાચા ધર્મની વાત રજૂ કરે છે.
હમ. હમ.
એ કહે છે, જ્યાં બીજ એટલે ધ્યાન રૂપી ધર્મ અને યોગની સાચી ક્રિયાઓ હોય ત્યાં જઈને મળજો.
હમ. હમ. હા.
ત્યાં કાળે પેટાવેલી આ અગ્નિમાં આ બકરી બળો, એટલે સમય હાથમાં હોય ત્યાં સુધીમાં આત્મજ્ઞાન રૂપી અગ્નિમાં વાસના રૂપી અજ્યા નામની બકરીને બાળી નાખો.
હમ. હમ. હમ.
આ રીતે જે મેં કહ્યા મુજબ કરશો તો નર નકલંક પરમાત્માને તમે ઓળખી શકશો.
હમ.
બરાબર?
હા હા.
હવે આવી જ રીતના આ પરમાત્માનું ભજન કરનાર કુલ 33 કરોડ બ્રહ્માંડમાં છે, તેનો હિસાબ આ ભજનમાં સંત મેઘધારુએ દર્શાવેલ છે.
હમ. હમ.
બરાબર?
હમ.
હવે મેઘધારુ કેવા સમર્થ સંત હતા તેનું પ્રમાણ રાણી રૂપાંદેએ પણ આપેલ છે એની એક વાણીમાં શબ્દોમાં જોવા મળે છે.
હમ. હમ. હમ.
રૂપાંદે કહે છે, મારા ગુરુ સર્વે ગતગંગાના તારણહાર છે, તેમને મારા પ્રણામ, કારણ કે ગુરુએ મારા નેણમાં પ્રેમપૂર્વક નેણ પરોવતા મારા ભીતરમાં જળહળ જ્યોતિ ના દર્શન થઈ ગયા.
હમ. હમ. હમ.
આવી જ રીતની આ વાણી છે. બરાબર?
હમ.
તો આ સંત મેઘધારુની જે વાણી હતી એ મેં તમને કીધી કે ખરેખર અત્યારે માણસો હવે જો રેવલ ઘોડો કોને કીધો, બરાબર, કવલી ગાય કોને કીધી, આ હાથી કોને કીધો, બકરી કોને કીધી.
હમ.
હવે લોકો બાયણે ચોટી ગયા, બાયણે માંડ્યા બલિયું દેવા. હવે અંદર ખરેખર બલિ આપવાની છે આ બધાની.
હા હા.
તો હવે વાણીને પૂરું અહીંયા વાણીને વિરામ આપીએ છીએ.
હા હા.
સંત મેઘધારુની જય, ગુરુ રામદેવ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય,
જય હો, જય જય હો, સનાતન જય હો, જય હો. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.